નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ, એટલે આગલા વિડીયોમાં આપણે જોયું હતું કે વર્ગનું વિસ્તરણ, બરાબર? આ વિડીયોમાં આપણે જોવાના છે કે ઘનનું વિસ્તરણ. તો ઘનનું વિસ્તરણ કઈ રીતે થાય, બરાબર? અને ઘનના દાખલા તમને ખબર જ છે, ઘનના વિસ્તરણના દાખલા કે 6 થી ને દરેકે દરેક ધોરણમાં તમારા ઉપયોગ થાય, આ મેઇન પાયો છે, બરાબર? તો જોઈએ આપણે કે વિસ્તરણ ઘનનું કઈ રીતે કરાય, બરાબર? તો પહેલાં પહેલા સૂત્રથી થાય, તો સૂત્ર કયા કયા આવે છે એ આપણે જોઈએ. જો મિત્રો, આ બે સૂત્ર, એક સૂત્ર છે એ પ્લસ બી આની ત્રણ ઘાત, એટલે એ પ્લસ બી નો ઘન. તો સૂત્ર કઈ રીતે આવે જોઈ લો. તો કે એનો ઘન વત્તા 3ab કૌંસમાં એ પ્લસ બી વત્તા બીનો ઘન. આ સૂત્રને આ રીતે પણ લખાય, એટલે કે બીજી રીતે પણ લખાય. કઈ રીતે તો જોઈ લો. તો કે એનો ઘન પછી ડાયરેક્ટ બીનો ઘન કરી દેવાનું. કયું થાય કે બીનો ઘન, પછી આખે આખું પદ એમને મૂકી દેવાનું, વત્તા 3ab કૌંસમાં એ પ્લસ બી. આ પ્લસ વાળો સૂત્રનો ઉપયોગ, બરાબર? હવે માઇનસ વાળો જોઈએ આપણે. તો માઇનસમાં કશું નથી, જેમ પ્લસ વાળા સૂત્રમાં આપણે બધું પ્લસ કર્યું તો માઇનસમાં બધે બધું માઇનસ કરી દેવાનું, બધે બધું માઇનસ કરી દેવાનું. જોઈ લો, તો કે એ માઇનસ બી નો ઘન બરાબર એનો ઘન માઇનસ 3ab કૌંસમાં એ માઇનસ બી માઇનસ બી નો ઘન. જો મિત્રો, ઉપરવાળા પ્લસ વાળા સૂત્રમાં બધે બધું પ્લસ હતું, બધે બધા ચિહ્ન પ્લસ હતા, હવે બધે બધા ચિહ્ન માઇનસમાં. ઓકે, ચલો એ પ્રમાણે આ બીજું લખી નાખીએ આપણે. તો કે એનો ઘન માઇનસ બીનો ઘન માઇનસ 3ab કૌંસમાં એ માઇનસ બી. રેડી? તો આ બંને સૂત્રનો આપણે ઉપયોગ કરીને દાખલા ગણીએ, બરાબર? રેડી? ચલો જોઈએ આપણે સંખ્યા લખીએ કંઈક, ધ્યાન રાખજો, 100% તમને આવડશે, કેમ કે આ મેઇન પાયો છે. જો તમને આવડી ગયું આગળ તમને આગળ શીખવામાં સરળતા રહેશે, બરાબર? તો ધ્યાન રાખો, દાખલો લખીએ આપણે સંખ્યા 2x વત્તા 3yનો ઘન. 2x વત્તા 3y એટલે 2x વત્તા 3yનો ઘન. આ ઘનનું વિસ્તરણ છે. અગાઉના વીડિયો મેં તમને વર્ગનું વિસ્તરણ શીખવાડ્યું છે, બરાબર? એ વીડિયો ના જોયો હોય તો જોઈ લેજો. ખાલી બે જ દાખલા મેં તમને શીખવાડ્યા છે, પણ 100% તમને આવડશે બે જ દાખલા, બરાબર? તો જો મિત્રો, 2x વત્તા 3yનો ઘન એટલે ઘનનું વિસ્તરણ કરો, આવું પૂછાય કે ઘનનું વિસ્તરણ કરો.
તો જો આ સંખ્યા, પહેલી સંખ્યાને આપણે એ બરાબર એ તરીકે લેવાના. કોના તરીકે? તો એ તરીકે. તો એ બરાબર કેટલા? તો કે એ બરાબર 2x. ખબર પડે છે? પહેલી સંખ્યાને એ અને બીજી સંખ્યાને બી તરીકે લેવાના. બી બરાબર કેટલા? કે 3 વાય. એ બરાબર 2x, બી બરાબર 3 વાય. હવે તો કે આપણા સૂત્રનો ઉપયોગ કરવાનો, બરાબર? તો સૂત્ર કયું તમને ખબર છે? કયું? કે વચ્ચે પ્લસની નિશાની ભાઈ, તો પ્લસ વાળું સૂત્ર આવે, ઘનનું પ્લસ વાળું સૂત્ર આવે. તો સૂત્ર જોઈએ આપણે. ચલો, તમે આ બંને સૂત્રમાંથી ગમે તે સૂત્રનો ઉપયોગ કરી શકો, બંને એક જ છે, પણ મેં ખાલી પદ ઉલટ સુલટ કર્યા છે, બરાબર? પદ મેં ખાલી ઉલટ સુલટ કર્યા, બંને સેમ જ સૂત્ર છે, કોઈ ફરક નથી, બરાબર? આ ધ્યાન રાખજો. ચલો, આપણે ઉપરવાળા સૂત્ર લઈએ, બરાબર ને? એનો ઘન એટલે એનો ઘન, ચલો એનો ઘન એટલે એ વાય એટલે કોણ કહેવાય? એટલે કે બે એક્સ એ છે, બરાબર? બે એક્સ બરાબર, એટલે કે બે એક્સ નો ઘન વત્તા સૂત્રના થ્રી એ બી, તો ત્રણના ત્રણ, એ બરાબર કેટલા હતા? કે એ બરાબર છે બે એક્સ, બી બરાબર છે ત્રણ વાય. જુઓ, એનો ઘન વત્તા three A B, three A B પેલા કેવું હતું વર્ગવાળા કે ટુ એ બી એવું હતું, ખબર છે ને? પછી વત્તા બી નો વર્ગ એવું આવતું. આમાં વત્તા બી નો વર્ગ નથી આવતો, પણ કૌંસમાં આવે છે. કયું આવે? કે એ પ્લસ બી, એટલે કે એ એટલે ટુ એક્સ અને બી એટલે કે થ્રી વાય, બરાબર ને? એનો ઘન વત્તા થ્રી એ બી કૌંસમાં એ પ્લસ બી, ખબર પડે ને? વત્તા બી નો ઘન, વત્તા બી નો ઘન એટલે બી બરાબર શું લીધા આપણે? ત્રણ વાય, એટલે ત્રણ વાયનું ઘન. ખબર પડી? ખબર પડી ને? ફરીથી જોઈ લો. એનો ઘન વત્તા થ્રી એ બી કૌંસમાં એ પ્લસ બી વત્તા બી નો ઘન. આ સૂત્ર પ્રમાણે આપણે સંખ્યા મૂકી, હવે એનું સાદુરૂપ આપીએ. તો એનો ઘન, ચલો આનું સાદુરૂપ આપીએ. બે એક્સ નો ઘન, આપણને ખબર છે કે બે નો ઘન કેટલો થાય? તો કે બે નો ઘન 8 થાય. એટલે ટુ એક્સ નો ઘન એટલે તો કે આઠ એક્સ નો ઘન, બરાબર ને? થોડુંક છૂટું લખીએ તો તમને સમજણ વધારે પડે. બરાબર ના બરાબર. ચલો, બે એક્સ નો ઘન એટલે કે આઠ એક્સ નો ઘન. હવે સાદુરૂપ આપીએ. જુઓ, આ આખા પદ વચ્ચે આ ત્રણ પદ છે ને, આના વચ્ચે કોઈ ચિહ્ન નથી, તો આ ત્રણનો શું થાય? કે ગુણાકાર. આગળ છે ને, ખબર આપણે શીખ્યા હતા, બરાબર ને? તો ત્રણ દુના છ, છ તરી 18, અને જોડે એક્સ વાય તો ખરા હતા કે 18 એક્સ વાય. કૌંસમાં આ પદ એમને એમ રાખીએ, બરાબર? કયું થાય કે બે એક્સ વત્તા ત્રણ વાય આપણે એમને એમ રાખીએ, વત્તા પ્લસના પ્લસ ત્રણ વાયનો ઘન, તો ત્રણનો ઘન એટલે કે 27, એટલે 27 વાયનો ઘન. ખબર પડે છે? ચલો આગળ જુઓ. હવે આપણે આ કૌંસનું સાદુરૂપ આપવાનું છે. તો આઠ એક્સનો ઘન એમને એમ, પ્લસના પ્લસ. હવે જોજો, હવે ખાસ જોજો, કૌંસની બહાર છે 18xy અને કૌંસની અંદર છે 2x વત્તા 3y. આ આખું આ ગુણાકારના સંબંધમાં છે, બરાબર? તો 18xy કોના જોડે ગુણાય? કે આ બંને પદ જોડે ગુણાય. તો 18 દુના 36, જોજો હો, 18 દુ 36, પછી જોડે અહીં એક્સ છે ને અહીં પણ એક્સ છે, તો એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, એટલે 18 દુ 36, એક્સ ગુણ્યા એટલે એક્સનો વર્ગ અને જોડે વાય તો ખરા. એટલે 18x y ગુણ્યા આપણે બે બે એક્સ કર્યા, આ બંનેનો ગુણાકાર કરીએ તો કેટલું મળે? કે 18 દુ 36, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, વાય એકલા છે એટલે વાયના વાય. ખબર પડી? એ પ્રમાણે પ્લસના પ્લસ 18xy આ ત્રણ જોડે 18 તરી 54, કેટલા? 18 તરી 54 જોડે એક્સ તો એક્સ એકલા જ છે, બરાબર? એટલે એક્સના એક્સ, પણ વાય ગુણ્યા વાય એટલે વાયનો વર્ગ. ખબર પડી? જો 18 દુ 36, 36 ગુણ્યા પછી એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, વાયના વાય મૂકે એ પ્રમાણે 18 તરી 54, એક્સ એકલા હતા એટલે એક્સના એક્સ, અને વાય બે વાર એટલે વાય ગુણ્યા વાય એટલે વાયનો વર્ગ, પ્લસના પ્લસ અને 27 વાયનો ઘન આપણે જેમ હતું એમને મૂકી દીધું. રેડી? તો આપણે જોવા 8xનો ઘન વત્તા 36xનો વર્ગ વાય, આ એક્સ વાળું પદ બે વાર આવ્યું, પછી આમાં વાય વાળું પદ બે વાર આવે અને આમાં બીનો ઘન. રેડી? ખબર પડી મિત્રો? આ હતું ઘનનું વિસ્તરણ, બરાબર? પ્લસ સૂત્ર તરફથી. હવે આપણે માઇનસ વાળું જોઈએ. ખબર પડી છે મિત્રો? ખબર પડી હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, વિડીયોને શેર કરજો. હવે માઇનસ વાળું જોઈએ આપણે મિત્રો. ચલો, સૂત્ર આ જ છે, બરાબર? પણ માઇનસ વાળા સૂત્રનો ઉપયોગ કરીએ. સંખ્યા લખીએ આપણે કંઈક, તો સંખ્યા આપણે લખીએ, હવે એ બી વાળી લખીએ, બરાબર ને? 4a minus 2b નું ઘન. કઈ સંખ્યા? તો કે 4a ઓછા 2b એટલે કે 2b નું ઘન, ઘનનું વિસ્તરણ કરો, બરાબર? આવી તમારી સંખ્યા આવે, નાનું આપણે સાદુરૂપ આપવાનું. રેડી? તો જુઓ મિત્રો, પહેલી સંખ્યાને એ બરાબર લેવાના, બીજી સંખ્યાને બી બરાબર. એ બરાબર શું લેવાના હતા? કે એ બરાબર 4a પ્રથમ સંખ્યા, તો બી બરાબર હતા કે બી બરાબર 2b. હવે જોજો હા, આગલું સૂત્ર પ્લસ વાળું હતું એટલે આપણે ઘનનું પ્લસ પ્રમાણે વિસ્તરણ કર્યું, પણ આ છે માઇનસ વાળી સંખ્યા એટલે સૂત્ર કયું આવે? એટલે કે માઇનસ વાળું સૂત્ર. આ સૂત્ર કે બધે બધા પદમાં માઇનસ આવે તમારે. રેડી? આપણે સાદુરૂપ આપીએ સૂત્ર પ્રમાણે. એનો ઘન, એનો ઘન એટલે એ એટલે કે 4 એ, એટલે કે 4 એનો ઘન માઇનસ 3ab સૂત્ર ના 3 એ એટલે ચાર એ બી એટલે ટુ બી, થ્રી એ બી, બરાબર? પછી કૌંસમાં A minus B, A minus B એટલે ચાર એ માઇનસ ટુ બી, અને છેલ્લે છે કે માઇનસ બીનો ઘન, તો બીનો ઘન એટલે તો ટુ બીનો ઘન. હવે જુઓ ફરતી, એનો ઘન, એનો ઘન એટલે કે ચાર એનો ઘન માઇનસ થ્રી એ બી, તો ત્રણના ત્રણ, એ એટલે ચાર એ, બી એટલે ટુ બી, કૌંસમાં A minus B, A minus B એટલે એ એટલે ચાર એ, બી એટલે ટુ બી, માઇનસ બીનો ઘન એટલે ટુ બીનો ઘન. રેડી? હવે આનું વિસ્તરણ કરીએ આપણે. તો ચાર એનો ઘન, તો ચાર એનો ઘન એટલે તો ચારનો ઘન કેટલો થાય? એટલે કે ચારનો ઘન 64, બરાબર? ચારનો ઘન 16 થાય, એટલે ચારનો ઘન થાય 64, એટલે કે 64 એનો ઘન માઇનસ આનું આ બધા આખા પદ વચ્ચે ગુણાકારનો સંબંધ છે, એટલે ત્રણ પદનો કેવો થાય? કે ગુણાકાર થાય. તો ચાર તરી બાર ને બાર દુના ચોવીસ, ચોવીસના ચોવીસ, એ અને બી તો ખરા, એટલે કે એ બી. ખબર પડે છે મિત્રો? ત્રણ ચોક બાર અને બાર દુ ચોવીસ, એ ખરા અને બી પણ ખરા, આ જોડે ગુણાયેલા છે એટલા માટે આ કૌંસ એમને એમ રાખીએ આપણે કે ચાર એ માઇનસ ટુ બી એમને એમ રાખ્યું, માઇનસ ટુ બીનો ઘન, તો બેનો ઘન થાય આઠ, એટલે કે આઠ બીનો ઘન, બરાબર? સેમ આગલા દાખલા પ્રમાણે જ છે, પણ એમાં પ્લસનું હતું, આમાં માઇનસનું સૂત્ર, બરાબર ને? સેમ સાદુરૂપ સેમ જ છે, બરાબર? તો જોઈ લો મિત્રો, તો કે 64 એનો ઘન. હવે આ જે આ કૌંસમાં સંખ્યા છે, પદ છે, એટલે કૌંસની બહાર આ પદ છે, તો કૌંસની બહાર જે સંખ્યા છે ને એ આખે આખા સંખ્યા આખે બંને બંને પદ જોડે ગુણાય. એટલે કેમ કેમ જુઓ, તો માઇનસના માઇનસ 24 એ બી એ ચાર એ જોડે ગુણાય, કોના જોડે? હતા કે ચાર એ ગુણાય, એટલે ચોવીસ ચોક ચોકે ચોકે સોળ, ચોવીસ ચોક છન્નું, તો ચોવીસ ચોક છન્નું, પછી એ ગુણ્યા એ એટલે એનો વર્ગ અને બી એકલા છે એટલે બીના બી, તો છન્નું, ચોવીસ ચોક છન્નું, છન્નું થાય ને, ચોકે ચોક સોળનો છકડો વધી પડે, ચાર દો આઠ નો, હા રેડી, છન્નું જ થાય. તો જો મિત્રો, ચોવીસ ગુણ્યા ચાર એટલે છન્નું, એ ગુણ્યા એ એટલે એનો વર્ગ, ના બી વાળું પદ એમને. રેડી રેડી રેડી, ખબર પડે છે ને? કહેતા રહેજો હને, ખબર ના પડે તો કોમેન્ટ કરજો. ફરીથી જુઓ, હવે જોજો હો ખાસ, માઇનસ માઇનસ, આ બંને બંને માઇનસ, તો માઇનસ માઇનસ કેવા હતા કે માઇનસ માઇનસ પ્લસ, ચોવીસ દુ અડતાળીસ, અડતાળીસના અડતાળીસ, એ એક જ વાર છે એટલે કે એના એ, અને બી બે વાર જો, તો બી ગુણ્યા બી એટલે બીનો વર્ગ. પહેલા પદમાં એનો વર્ગ આવે, બીજા પદમાં બીનો વર્ગ આવે, આ ધ્યાનમાં રાખવાનું, બરાબર? ચલો હવે જો છેલ્લામાં છેલ્લું પદ એટલે કે આઠનો ઘન, તો આઠનો ઘન કેટલો થાય? આઠનો ઘન, પાંચનો ઘન, ચારનો ચોસઠ, પાંચસો બાર, આઠનો ઘન 512 થાય ને, ના 729, ઇઠ્યોતેર ચોસઠ. આપ કરી જોઈએ ભાઈ, હો મને ખબર નથી. ત્રણ ચોક બારનો બગડો વધી પડે, ત્રણ છ ત્રણ અઢાર એક ઓગણીસ, ચોસઠ ચોસઠ.
8 ચોક 32નો બગડો વધી પડી 3, 8 છ 48, ગુણ્યા 50 51, 512. રેડી. તો 512 જ પહેલાં કીધા હતા. આઠનો ઘન કેટલો થાય? 512, એટલે 512 બીનો ઘન. રેડી? તો આ પ્રમાણે મિત્રો આવે સાદુરૂપ જોઈ લો. રેડી? ઘનનું અને વર્ગનું આ બંને બંને વીડિયો બની ગયા છે, તો જોઈ લેજો. બરાબર? Thank you. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.